નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
પાલારધુના પાસે નીલગાયના માંસના જથ્થા સાથે એક વ્યક્તિની નખત્રાણા પોલીસે ધરપકડ કરી. નીલગાયના માંસના જથ્થા સામે પાલારધુના નજીકથી એક શખ્સને નખત્રાણા પોલીસે ઝડપી લીધો હતો. આ અંગે નખત્રાણા પોલીસે જાહેર કરેલી વિગતો મુજબ, નખત્રાણાના પોલીસને બાતમી મળી હતી કે પાલારધુના બાજુ જતા રસ્તે એક વાડીમાં બોલેરો ગાડીમાં ગેરકાયદેસર રીતે કોઈ પશુના માંસનો જથ્થો રાખેલો છે. આ બાતમીના પગલે પોલીસે ગાડીમાંથી ત્રીસથી ચાલીસ કિલો જેટલો નીલ ગાયના માંસનો જથ્થો સાથે આરોપી મુબારક આદમ જત, રહે પલીવાડ, તાલુકો નખત્રાણાને ઝડપી આગળની કાર્યવાહી અર્થે નખત્રાણા વન વિભાગને સોંપ્યો હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.